Hello guys, my name is Makwana Arusha. This is my first video in my blog. તો આજે આપણે જવાના છીએ રામાપીરના મંદિરે, કારણ કે મારો ફર્સ્ટ વિડીયો અપલોડ થઈ રહ્યો છે. તો મને એમ લાગ્યું કે રામાપીરના મંદિરે જઈ મારા પગે લાગીને રામાપીર બાપાને પ્રાર્થના કરવી જોઈએ કે મારા બધા જ વિડીયો વધારેથી વધારે જણા જોઈએ અને મારા વધારેથી વધારે વ્યૂઝ, લાઇક, સબસ્ક્રાઈબર મળે અને મારી ચેનલ સારી રીતે પરફોર્મ કરી શકે અને હું પણ સારી રીતે પરફોર્મ કરી શકું અને આપના બધાના દિલમાં જગ્યા બનાવી શકું. તો આજ આપણે જવાના છીએ રામાપીરના મંદિરે, જે ફુલસરમાં આવેલું છે. બહુ વધારે મસ્ત જગ્યા છે, ફરવા જેવું છે. અને ત્યાં तो गाइस, मैं रेडी हो चुकी हूँ जाने के लिए, तो let's go, वहाँ पर चलते हैं। मैं आपको दिखाती हूँ रामापीर का मंदिर फुलसर में आया। This is my place जहाँ पर हम आने वाले थे, रामापीर मंदिर। तो हम आपको दिखाते हैं अंदर से वो कैसा लगता है। This is यहाँ का ग्राउंड है, बहुत बड़ा है ग्राउंड। गाइस, ये रामापीर का मंदिर है जो आपको दिखाया जा रहा है अभी। એટલે મને દેખાતું જ બંધ થઈ ગયું. So guys, this is place is too big. આપણે રામા બાપાને પ્રાર્થના કરીએ કે આપણે યુટ્યુબ ચેનલ સારી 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 રીતે પરફોર્મ કરે, હું સારી રીતે પરફોર્મ કરું એન્ડ આપણે યુટ્યુબ ચેનલ બહુ વધારે ફેમસ થાય એવી પ્રાર્થના કરીએ, કેમ કે ભગવાન પાસેથી થોડુંક તો ન મંગાય. આપણે એના બાળકો છીએ, તો ભગવાન પાસેથી હંમેશા જાજુ મંગાય એવું મારા હિસાબથી હું માનું છું. બાકી તો જે સચ.